નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ત્રણ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ અનુસાર 20થી લઈને 25% સુધીનું રિટર્ન તમને ટૂંક સમયમાં અથવા તો શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટમાં મળી શકે છે. તો આ કયા ત્રણ શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આ વિડીયો તમે પૂરેપૂરો જોજો જેથી કરીને આ ત્રણે ત્રણ શેર વિશેની તમને માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ, સવારે શેર બજાર ખુલ્યા બાદ પહેલા થોડી તેજી જોવા મળી હતી આજે, પરંતુ અચાનક માર્કેટ ધડામ કરતું પડ્યું હતું. ટ્રેડિંગના અંતે સેન્સેક્સ 236.18 અને એટલે કે 0.29%ના ઘટાડા સાથે 81,289.96ના સ્તરે બંધ થયું, જ્યારે નિફ્ટી પણ 93 પોઈન્ટ એટલે કે 0.38%ના ઘટાડા સાથે 24,548ના સ્તરે બંધ થયો. ત્યારે શેર બજારમાં એક્સપર્ટે રોકાણકારો માટે કેટલાક શેર સૂચવ્યા છે. તેમનું માનવું છે કે આ શેર 20થી 31% સુધીનું રિટર્ન આપી શકે છે. તો ચાલો જાણીએ આ શેરના નામ અને તેની ટાર્ગેટ પ્રાઇસ એક્સપર્ટે શું આપી છે. સૌથી પહેલા શેરની વાત કરીએ મિત્રો, તો એ છે ડિલિવરીનો. મેક્વેરીએ આ શેરમાં ખરીદીની સલાહ આપી છે અને 460 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. રોકાણકારોને લગભગ 20% સુધીનું રિટર્ન મળી શકે છે આ શેરમાં. પછી મિત્રો, બીજો શેર છે સેટ ટાયરનો. બ્રોકરેજ હાઉસ એમકાએ સેટ ટાયરના શેરમાં ખરીદીની સલાહ આપી છે અને 4,000 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. તેમનું માનવું છે કે આ શેર રોકાણકારોને લગભગ 27% સુધીનું રિટર્ન આપી શકે છે. પછી મિત્રો, છેલ્લો શેર છે એ શ્રીરામ પિસ્ટનનો. બ્રોકરેજ હાઉસ એમકાએ શ્રીરામ પિસ્ટનના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે અને સાથે જ 2950 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. રોકાણકારોને લગભગ આ શેરમાં 31% શેર જેટલું રિટર્ન મળી શકે છે. એટલે કે મિત્રો, વાત કરીએ આપણે ત્રણ એવા શેર બ્રોકરેજ હાઉસે જણાવ્યા જેમાં રોકાણકારોને 20થી લઈને 31% સુધીનું રિટર્ન મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જ જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.